Hello everyone, welcome back to my new vlog. તો તમે આગળનો વ્લોગ જોયો, અમારું અમદાવાદથી ડાંગની રોડ ટ્રીપ. અમે પહોંચી ગયા ડાંગમાં અને હવે અમે કયા કયા પ્લેસીસથી સ્ટાર્ટ કર્યું એ જુઓ આગળની ક્લિપ્સમાં. ફર્સ્ટ ડે અમે શું શું કવર કર્યું. ઓકે, તો ચલો જઈએ.
આગળ
કાંઈ એવું ખાસ કાંઈ પાણી છે નહીં.
હવે આ તો શરૂઆત છે, આવું મને એમ ચાલુ જ રહે.
હમ
આવું
આવું ના હોય દમણમાં.
આવું રસ્તામાં તો આવે તો.
હા, અંદર
ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા ફર્સ્ટ ડેસ્ટિનેશન, માયાદેવી ટેમ્પલ.
ડેસ્ટિનેશન.
બહુ સરસ છે ટેમ્પલ નહીં? અને એટમોસ્ફિયર તો આમ એક નંબર છે.
હમ એક નંબર છે.
બાકી કરેક્ટ ટાઈમે, એક્ઝેક્ટ ટાઈમે આવ્યા છીએ અમે.
કરેક્ટ ટાઈમ આવ્યા છે આપણે.
પોલો ફોરેસ્ટ ગયા ત્યારે થોડોક ટાઈમ ભટકાઈ ગયો હતો, પણ આમાં બિલકુલ નથી ભટકાણા.
ઓકે, તો વાંધો નહીં, મને કે અહીંયા હશે.
મંદિર છે અને ટૂંકમાં ખડ ખડ પાણી વહેતું જાય છે. અમને તો અહીંયાથી મસ્ત અવાજ આવે છે, ખડખડ.
ખડ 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 ખડ.
એ મમ્મી, આમ જો, આ શું આ પાણી બાકી એમ ખડખડ વહે છે હો બાકી જો. અરે,
કિનારે નહીં બાકી. ના ના, અહીંયા
એટમોસ્ફિયર તો એમ છે બાકી મસ્ત. આ છે માયાદેવી એટમોસ્ફિયર. સામે મસ્ત વાદળા છે, ખડ ખડ પાણી વહે છે, પાણીનું વહેણ તો જો. એટલે મંદિર આમાં અંદર ગુફામાં છે, પણ અત્યારે પાણીનો માર વધારે છે એટલે મંદિરમાં જવાનું બંધ છે. આ છે અમારા સાથીદારો કે બધા વ્યૂની મજા લે છે અને આ છું હું. Wow, this is the atmosphere and વાતાવરણ બાકી એક નંબર છે અને એટલી શાંતિ છે ને કે એની કોઈ હદ જ નથી. સુપર શાંતિ, જાણે આમ આપણે ગુજરાતના કાશ્મીરમાં આવી ગયા હોય એવું લાગે છે કે બહુ મજા આવે છે. તો તમે બધા પણ જરૂરથી વિઝિટ કરજો ડાંગ. અને આ છે માયાદેવી ટેમ્પલ. માયાદેવી ટેમ્પલનો વ્યૂ છે અને અમે એક્ઝેક્ટ ટાઈમે આવ્યા છીએ એટલે વધારે કંઈક તો મજા આવે છે. એક રોડ પર સારું લોકેશન મળી ગયું છે અને અમે બધા ઊભા રહી ગયા છીએ. મસ્ત સુમ સામ, ના કોઈ આવે ના કોઈ જાય, મજા જ મજા.
નેક્સ્ટ ડેસ્ટિનેશન અમારું છે વનસ્પતિ ઉદ્યાન વઘઈ, દક્ષિણ ડાંગ વન વિભાગ.
આ એનો મેપ રહ્યો નથી.
ઓહો, બહુ મોટું છે તો તો વચ્ચે પોન્ડ છે ને.
અને જોઈ લ્યો ક્યાં ક્યાં જવું આ બધાના.
એનો ફોટો ક્લિક કરી લ્યો.
હા, હવે ફોટો પાડ લે.
નર્સરી છે, સર્વ પ્લોટ છે, taxonomy plot, taxonomy plot, picnic spot, canteen,
ticket લીધે, photo પાડ લેનો, ફોટો પાડ લે. એટલે ક્યાં જવું ખબર પડે.
જો આપને શું ખબર છે?
evergreen.
હા, વાંધો નહીં.
Entry ticket છે ટ્વેન્ટી રૂપીસ અને સાંજે પાંચ વાગે છે. Asopalav road.
Asopalav road એટલે બધા આસોપાલવ છે.
I am in Waghai Botanic Garden.
અહીં એમની બાજુમાં ઊભો રહે. હા, પછી મારો ફોટો પડાવ્યો. લે ના હોય બાબા, આટલું બધું વિચારી લીધું, વચ્ચે જગ્યા એના માટે આપેલી છે.
વાહ, શું ઊંચા ઊંચા ઝાડવા છે પણ. અને ઝરમર વરસાદ તો ચાલુ જ છે.
ઓડિયો ગાઈડ અહીં આપે જો.
ઓડિયો ગાઈડ પણ છે.
અંદર આવવા દીધી એટલે એ ટિકિટ હવે આપણે એના બધા જેવા નહીં હોય, ઠીક છે.
પ્રાથમિક શાળામાં ભણતા બાળકો આવી ગયા છે અહીંયા ફોટા પાડવા માટે.
આમ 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 બસ
જ્યાં તું જા તો
પ્રાથમિક શાળાનો બાળક નંબર બે લાઈનમાં ગોઠવાઈ ગયો છે.
એટલે આ બાજુ બસ. ક્યાં આટલું ડગલું, આ કઈ વાંધો નહીં, રેડી.
કેમ આ મારું
અરે લે, હટી ગયો વળી,
ભાઈબંધ વચ્ચે થોડીક માથાકૂટ થઈ ગઈ છે ફોટા પાડવામાં.
જલ્દી
પડી ગયો.
જલ્દી બોલો તો નથી પડ્યો.
ઈ જોઈ લે હવે. અહીંથી
હાલો જીનલબેન, તમારા
It's a bamboo bridge.
અહીંથી આ વિડીયો હારો.
હા, બામ્બુ બ્રિજ છે, આના ઉપર કરવાનું જ છે.
તમને આવું ફાવતું હોય તો જશો. પ્રાથમિક શાળામાં
છે cactus house. Let's see cactus હાઉસમાં શું છે. બાકી વરસાદ તો ચાલુ જ છે, એ તો એઝ it is રહેવાનો છે અને એની જ મજા લેવાની છે. કેક્ટસ હાઉસમાં કેકડા છે. ઓકે, the cactus વાળા પ્લાન્ટ્સ.
અલગ અલગ ટાઈપના ઘણા બધા છે.
હમ અને લોક મારીને રાખ્યું છે કેક્ટસને, એટલે કોઈને લાગી ના જાય. Nice thought. શું છે કઈ જીવડા બીવડા?
કઈ નહીં, કેક્ટસ જ છે આમ.
અચ્છા, આ એ કેક્ટસ જ છે. હા,
બારે આવી ગયું, તારે બારે માથા ઉપર એક આવી ગયું.
ઓહો, એ તો એને કઈ તમે જારી ના રાખી હોત તો કઈ પબ્લિક આને અડવા થોડી જત.
ના ના, જે ટેસ્ટ કરે મને સ્કિન ની અંદર કરી જાય છે કે નહીં.
હાલો, એ બાજુ ફરવું સાખું. ના ના, હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો.
મોટી મોટી નાળિયેરી.
લેક પોઈન્ટમાં. ઓકે, આ છે લેક અને આગળ છે ગાર્ડન કેફે. વાહ, કેફે પણ છે. લેકમાં પાણી તો ભરેલું છે, પાણીની તો કમી જ નથી.
Then get out. This is a artificial pond.
Lake Okay, artificial pond.
Yeah, you can see here.
Hmm hmm કાજુ રોડ આવી ગયો અને બટરફ્લાય પાર્ક પણ આવી ગયો. કાજુ રોડમાં કાજુ હશે એટલે ખાવા તો જવા પડશે, બરાબર ને આમ?
અને મોદીએ આનું ઉદ્ઘાટન કર્યું.
અચ્છા, એવું છે. મોદીએ જ વિકાસ કર્યો હે. વરસાદ હવે વધી ગયો છે. ડેસ્ટિનેશન is ગીરા ધોધ અને એન્ટ્રી ટિકિટ છે ટેન રૂપીઝ પર પર્સન. છે ટિકિટ બારી અને અમારી ગાડી પાર્ક કરી દીધી છે અને પાર્કિંગના પણ અમારી પાસેથી ત્રીસ રૂપિયા લઈ લીધા છે ફોર વ્હીલ પાર્કના. બસ, હવે પાર્ક કરી દીધું છે ડાયરેક્ટ ત્યાં જ અને અહીંયાથી હાલવા માંડ્યા છીએ.
મારે ફુગા કરવા
હે?
ફુગા કરવા હોય
ના ના, હવે તો મોટી થઈ ગઈ છે એમ, ફુગ્ગા નથી કરવા.
ના હોય. ખરેખર ખરેખર તું મોટી થઈ ગઈ.
હા,
મને તો એવું લાગે છે તું નાની.
એ ઓલું આપણે લીધું હતું. ધોધનો અવાજ અહીંયા સુધી આવે છે શ્યામ આપણને. અને અહીંયા માર્કેટ પણ છે, બધું ખાવાનું નાસ્તા પાણીનું મળી રહેશે એવું, કોલ્ડ ડ્રિંક્સ વગેરે.
હા, તો જો સામે સ્ટાર ફ્રૂટ ખાવું છે મારે.
ઓકે, શ્યામને ફિક્સ થઈ ગયું કે સ્ટાર ફ્રૂટ ખાવું છે. તો અહીંયા સુધી કાર લઈ આવવા દે છે તો આપણે કેમ કાર લઈને ન આવ્યા?
નથી લઈ આવતો તને.
આ પૈડી કોની છે તો?
એ અહીંયા દુકાન વાળાને.
ઓહો, દુકાનવાળા આવડી મોટી કાર પણ હોય.
હા, તો
ઓહો, એ ગીરા ધોધ દેખાઈ ગયો છે.
ભૂસા છે, આમાં કોઈને ખાવો હોય તો.
વાહ, it's amazing.
વાહ, છોટા સા હે બટ હે.
પરદેસિયા, એટલું બધું આપણે સાંભળ્યું તો એવડું મોટું છે.
આઈ જાય ને કોઈ.
ઓહો, ઘણું બધું છે. અચ્છા, આમ જો નીચે જવાય છે.
હા
અચ્છા, આ સુધી જવાય છે.
હા, તારે જવું નથી ને?
શું? વાવ, ગીરા ધોધ વોટરફોલ કેટલું ફાઇન છે શ્યામ.
હમ નીચે સુધી જવાય છે.
હમ નીચે સુધી જવાય. બધા જાય જ છે અહીંયાથી.
If you want તો ના જવાય.
કેમ ના જવાય? અંદર નજીકથી જોવા માટે. ઉતરાય તો મસ્ત જાત,
ચડવાનું કોણ તેડશે?
ચડવામાં ખીણ આવી જશે.
અને કોણ તેડશે?
ઓબ્વિયસલી you. કંઈક આવો રસ્તો છે નીચે સુધી જવા માટેનો, થોડુંક જ ખરાબ છે, બાકી સારો રસ્તો હતો.
આવી ગયો પણ રોજ.
અને ધોધ પણ આવી ગયો. યસ, ગયા એ બહુ નજીક ધોધની અને અવાજ તમને બધાને સંભળાતો જ હશે, મસ્ત ખડખડાટ.
હાલો હેલો,
મિસ્ટર બિઝી
એ ઓફિસના હોય થોડોક ફોન.
ઓકે નતો કર્યો. અહીંયા આમ પાણીની વાછટ આવે છે અને મસ્ત મજા આવે છે, એકદમ ઠંડો ઠંડો પવન, થોડી થોડી વાછટ, એકદમ બ્યુટીફુલ.
અરે જો, હા હા, બોલો ને, વાંધો.
અને અવાજ પાણીનો ખડ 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 જે છે બહુ મસ્ત.
હેલો, ઓકે, નથી જોવાઈ ગયો. ઓકે, ચિરાગ પડતો નહીં હો, હાથ જોશે મારો. હા, જો જાય છે બાળકો બધા જોઈ જોઈને. ચલો હું પણ જાઉં, બાકી મારા હાટું કોઈ રાહ નહીં જોવે આ બધે એવા હે.
આપણે પતરા હેઠળ જ રાખીએ.
ફાઇનલી અમે પહોંચી ગયા હતા દક્ષ વેલી રિસોર્ટમાં.
આ બાજુ
અમારા
ઈ હે.
અહીંયા આજુબાજુમાં તો વાદળે વાદળા જ છે.
પેલા સામાન કાઢવો હોય વા સામાન વા કાઢવો હોય તો આપણે ઉપાડવો વાં જ રાખી.
ઓહો.
એ તો એના માણસો લઈને લઈ જાય એટલી ફેસિલિટી તો. ફાઇનલી સવારના પાંચ વાગ્યાના નીકળેલા, કેટલા સાડા છ થઈ ગયા, સાડા છ વાગે પહોંચી ગયા અમારા રિસોર્ટમાં. અને અહીંયા વાદળ જ વાદળ છે અને હજી રિસોર્ટનું થોડુંક થોડુંક કામ ચાલુ છે. તો આ હતા અમારા ડાંગના ડે વનના પ્લેસીસ કે જે અમે કવર કરેલા છે. અને રાતે ફાઇનલી પહોંચી ગયા હતા રિસોર્ટમાં અને જઈને ખાધું પીધું, પછી પેલો હા મેજિક શો જોયો અને પછી સૂઈ ગયા હતા બધા. પાંચ વાગ્યાના ઉઠ્યા હતા, એટલે પાંચ વાગ્યાના ઉઠ્યા નતા, ઉઠ્યા તો એકચ્યુઅલી ચાર વાગ્યાના હતા કે પાંચ વાગે તો નીકળી ગયા હતા. એટલે તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી લાઇક કરી દેજો, ગીરા ધોધ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં કે જે હશે ડાંગનો ડે ટુનો. તો ત્યાં સુધી બાય.